તો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજસ્થાન સ્થિત પાલી જોધપુર હાઈવે પર ચોટીલા ગામે. ને મિત્રો, અહીંયા મંદિર છે ઓમ બન્નાસા બાબાનું. અને મિત્રો, તેમને બુલેટવાળા બાબા તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ઓમ બન્ના સા બાબા અને તે જે બુલેટ ચલાવતા હતા એ બુલેટના પણ આપણે તમને દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, રામ રામ બધાને. મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજસ્થાન સ્થિત ચોટીલા ગામે. તો મિત્રો, અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો શ્રી ઓમ બન્ના સા બાબાનું મંદિર. ને મિત્રો, સામે જે જોઈ રહ્યા છો એ છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. અને મિત્રો, મંદિરની બહારની સાઈડ જે હાઈવે દેખાઈ રહ્યો છે એ હાઈવે છે પાલી જોધપુર હાઈવે. અને પાલીથી જોધપુર હાઈવેની વચ્ચે છે શ્રી ઓમ બન્ના સા બાબાનું મંદિર. તો મિત્રો, આ સામે તમે જોઈ રહ્યા છો એ છે મંદિરનો બહારનો વ્યૂ. ખૂબ જ સરસ ઝાડ અને ખૂબ જ સરસ ગ્રીનરી અહીંયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, હવે આપણે આગળ જઈ અને કરીએ દર્શન ઓમ બન્ના સા બાબાના. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, આ અહીંયા તમને દેખાઈ રહ્યું છે હવન કુંડ. મંદિરની અંદર પ્રવેશતા જ સામે છે હવન કુંડ. અને હવે આપણે આગળ વધીએ. અને મિત્રો, અહીંયા તમે સામે જોઈ રહ્યા છો બુલેટ, જે બુલેટ શ્રી ઓમ બન્ના સા બાબા ચલાવતા હતા એ જ આ બુલેટ છે. મિત્રો, ઓમ બન્ના સા બાબા મંદિર ગુજરાત અમદાવાદથી ત્રણસો ને સત્તાણું કિલોમીટર થાય છે. અને મિત્રો, આ મંદિર ચોટીલા ગામે પાલી જિલ્લામાં આવેલું છે. અને મિત્રો, પાલીથી ખૂબ જ નજીક થાય છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને કરીએ દર્શન શ્રી ઓમ બન્ના સા બાબાના.
ઓમ બન્ના સા બાબાની પ્રતિમાના. અને મિત્રો, અહીંયા તમે નીચે જોઈ રહ્યા છો એ હવન કુંડ છે. અને મિત્રો, તમે જે નારિયેલની પ્રસાદી લઈ આવો છો એ હવન કુંડમાં પધરાવવાની હોય છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો શ્રી ઓમ બન્ના સા બાબાની ચિત્ર. અને મિત્રો, હવે આપણે આગળ વધીએ. મિત્રો, અહીંયા તમે સામે જોઈ રહ્યા છો ઓમ બન્ના સા બાબાની આરતી લખેલી છે બોર્ડ પર. અને હવે આગળ વધીએ તો મિત્રો, અહીંયા તમે સાઈડમાં જોઈ રહ્યા છો ત્યાં છે આરામ કરવા માટે સરસ મજાના રૂમો બનાવેલા છે. મિત્રો, જો તમે પાલીથી જોધપુર હાઈવે પર જઈ રહ્યા હોય તો મિત્રો, ઓમ બન્ના સા બાબાનું આ મંદિર વચ્ચે આવે છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. રામ રામ.